આ રાજસૂય યજ્ઞમાં પહેલી પૂજા કોની કરવી? હરેક ઋષિઓ, હરેક દેવતાઓ કહેવા લાગ્યા કે અગ્ર પૂજા શ્રી કૃષ્ણની થવી જોઈએ. જ્યાં પહેલો દ્વારકા નાથ બેઠા છે તો પહેલી પૂજા શ્રી કૃષ્ણની થવી જોઈએ. બધાને ગઈ, બધાને ગઈ, બધા રાજી થયા કે કૃષ્ણ હાજર હોય તો પૂજા એની થવી જોઈએ, પહેલી પૂજા એની થઈ. બધા રાજી થયા. એક વ્યક્તિને ન ગમી, શિશુપાલ. શિશુપાલ કહેવા લાગ્યો કે મારા જેની સાથે લગ્ન થવાના હતા એનું હરણ કરીને લઈ જાય અને મારી આંખની સામે એની પહેલી પૂજા થાય એ હું કેમ સહન કરી શકું? અને શિશુપાલનો એક અર્થ થાય ઈર્ષા. શિશુપાલનો એક અર્થ થાય ઈર્ષા. અને આમ મામા ફૂઈના ભાંડેડા થાય. કૃષ્ણ અને શિશુપાલ મામા ફૂઈના આમ ભાંડેડા થાય, ભાઈઓ થાય. તો કહે અગ્ર પૂજા કૃષ્ણની ન થવી જોઈએ. તો શિશુપાલ ગુનાઓ ઉપર ગુના કરવા લાગ્યો. એટલે ભગવાને એટલું કીધું કે શિશુપાલ ધ્યાન રાખજે, તારા સો ગુના હું માફ કરીશ, કારણ કે તારી માને મેં વચન આપ્યું છે અને એની ઉપર એક પણ ભૂલ થશે તો હું સહન નહીં કરીશ અને તારા ધડ ઉપરથી માથું ઉતારી નાખીશ. તો શિશુપાલ ગુના ઉપર ગુના કરવા લાગ્યો. સો ગુના એના પૂરા થયા. ભગવાન શ્રી કૃષ્ણના હાથમાંથી સુદર્શન ચક્ર છૂટ્યું અને શિશુપાલનો શિરછેદ થયો. દેવતાઓએ જય જયકાર કર્યો. બોલીએ દ્વારિકાનાથ કી.
દ્વારિકાધીનાથ કી જય.
શિશુપાલનો વધ થયો. શિશુપાલનો જ્યારે જન્મ થયો ને ત્યારે ત્રણ આંખ હતી અને ચાર હાથ હતા. શિશુપાલનો જન્મ થયો ત્યારે ત્રણ આંખ હતી અને ચાર હાથ હતા. એમાં બે હાથ અને ત્રીજી આંખ જેના ખોળામાં પડે એના હાથથી શિશુપાલનું મૃત્યુ થાય. તો ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે શિશુપાલને રમાડે છે તો એના બે હાથ અને ત્રીજી આંખ કૃષ્ણના ખોળામાં પડી. તો શિશુપાલની માં દોડતી આવી કૃષ્ણને કહે, કૃષ્ણ મને વચન આપો, મારા દીકરાને તમે ક્યારે મારશો નહીં. તો શ્રી કૃષ્ણ પ્રભુ કહે કે તમારા દીકરાને જ્યાં સુધી સો ગુના નહીં કરે ને ત્યાં સુધી હું માફ કરીશ. સો ગુના સુધી હું એને મારીશ ને એની ભલે સો ભૂલ થાય હું એને ક્ષમા કરતો જઈશ.
પણ સોની ઉપર જો એ ભૂલ કરશે તો મારા હાથથી એનો વધ થશે. અને રાજસૂય યજ્ઞના પ્રારંભમાં પ્રારંભમાં આ નડે ને એને પહેલા દૂર કર્યા છે. અને દુર્યોધનને કીધું તમે કેશિયર બનો, કારણ કે દુર્યોધનને એવો એને વરદાન હતું કે જેમ ગુસ્સાથી, ક્રોધથી, ઈર્ષાથી, અદેખાઈથી જેટલા રૂપિયા વાપરે એટલા રૂપિયા વધતા જાય. એટલે કહે કે આને કેશિયર બનાવો, કારણ કે આમાં તો કેટલા રૂપિયા જોઈએ આનો કોઈ ભરોસો નહીં, આ જેમ તેમ વાપરતો જશે, રૂપિયા વધતા જશે, વાપરતો જશે, વધતા જશે. દુર્યોધનને કેશિયર બનાવ્યો છે.